Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આનંદ સાથે આજના દિવસમાં પ્રભુના નામમાં આગળ વધીએ. Hallelujah. Praise the Lord. બીજું કંઈ સારું દેખાતું નથી કે બીજું કંઈ સારું થયું નથી, પણ જે થયું છે એની સામે આપણે કેમ ના આંખો બંધ કરીએ? આજના દિવસમાં આપણા જીવનમાં પ્રથમ ચમત્કાર આપણે જોયો છે કે આપણે જીવતાઓની ભૂમિ પર છે. આપણે જીવતા છે, આપણે સાજા ભલા તંદુરસ્ત છે. હાલેલુયા. અને આપણને જે આશીર્વાદ મળ્યો છે એ બધાની પાસે નથી, પણ આ આશીર્વાદ તમને ને મને મળ્યો છે, માટે પ્રભુની સ્તુતિ કરીએ. હા, જેમની પાસે આશીર્વાદ નથી તેવા લોકોને માટે પ્રાર્થના પણ કરીએ, પણ પ્રથમ પ્રભુનો આભાર માનતા આજના દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. Praise the lord. પ્રભુ પુષ્કળ મહાન ઈશ્વર છે. હાલેલુયા. તેમની જોવાની રીત, તેમની આપવાની રીત, આપણી પ્રાર્થનાનો ઉત્તર આપવાની રીત બધું અલગ છે. અને એનું રીઝન આપણે બધા જાણીએ છીએ. તેઓ પોતે કે છે તેમના વચનોમાં નહીં કે તેઓ આપણા જેવો તેઓ આપણા જેવા મનુષ્ય નથી, તેઓ ઈશ્વરના દીકરા છે, તેઓ ઈશ્વરના પુત્ર છે. હા, આપણી જેમ સર્વ પ્રકારે પરીક્ષણ પામીને, દુઃખ વેઠીને, તકલીફ વેઠીને તેઓએ તેમનું જીવન પસાર કર્યું. મરણ પણ સહ્યું, મરણમાંથી ઊભા થયા, જીવતા થયા અને દેવના જમણા હાથે છે. તેમને જીવન જે માટે મળ્યું, આપ્યું, જે માટે દેવે તેમને, પિતાએ તેમને મોકલ્યા, એ પ્રમાણે એમને બધું જ કર્યું. જ્યારે તેઓ બાર વર્ષના હતા, પ્રભુ ઈસુ જ્યારે બાર વર્ષના હતા ત્યારે એ ખોવાઈ જાય છે નહીં, સંઘમાં હશે કે માતા મરિયમ અને જોસફ, યુસુફ કહે છે કે સંઘમાં હશે, પણ પછી તેમની શોધ કરે છે નહીં, નથી મળતા ત્યારે. અને ત્યારે બહુ સરસ જવાબ આપે છે કે શું તમને ખબર નથી કે મારે મારા પિતાના ઘરમાં હોવું જોઈએ?
Praise the Lord. આ બાબત બાળપણની, ચાઇલ્ડહુડની, બાર વર્ષની ઉંમરની ત્યાં નોંધવામાં આવી છે અને ત્યાર પછી ત્યાં એવું પણ લખ્યું છે કે તેઓ તેમને આધીન રહ્યા. ભલા મિત્રો, તમને અને મને પણ પ્રભુએ જીવન આપ્યું છે અને તમે અને હું તેઓના લોહીમાં ખરદાયેલા છે. તમને ને મને તેમની સ્તુતિને માટે ઉત્પન્ન કર્યા છે. તમને ને મને તેમની છબી પ્રમાણે આપણને બનાવ્યા છે. આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે. આપણે રાજમાન્ય યાજક જાતિ છે. આપણા માટે કિંમત ચૂકવવામાં આવી છે અને આપણને જીવન મળ્યું છે, તારણ મળ્યું છે, આપણા પાપોની માફી મળી છે. શું એ બધી બાબતોનું મૂલ્ય પ્રમાણે આપણે જીવન જીવીએ છીએ? જે કૃપા અને દયા તમારા અને મારા પર કરી છે એ પ્રમાણે શું આપણે જીવન જીવીએ છીએ? અઘરી બાબત છે નહીં? આપણે પોતાને જ પ્રશ્ન કરીએ આપણે કે પ્રભુ ઈસુએ તારા પાપ માફ કર્યા છે, તને તારણ આપ્યું છે, શું તું એમના પગલામાં પગ મૂકીને ચાલે છે? તારો વધસ્તંભ ઉચકીને તેની પાછળ ચાલે છે? જો અરીસામાં સામે ઊભા રહીને આ વાક્ય પોતાની જાતને કહીશું તો ઘણા બધા પ્રશ્નો, જવાબો, સવાલ જવાબો, ચિંતા, દુઃખ, ખુશી, આનંદ, ઘણી બધી બાબતો આપણને જોવા મળશે. જે જીવન તમને ને મને મળ્યું છે એ ટૂંક સમય માટે છે. આપણે પૃથ્વી પર પ્રવાસી છે. પાઉલ કહે છે આપણી નાગરિકતા સ્વર્ગમાં છે અને પાછું આપણે ત્યાં જવાનું છે, પાછું એ જગ્યા પર જવાનું છે. જો તમને ને મને ઈશ્વરે મોકલ્યા છે, આવવાનો રસ્તો તેમની પાસે હતો. જેમ પૃથ્વી પર માતાના કુખમાં રહીને આપણને જગતમાં મોકલવામાં આવ્યા, જાણે દાઉદ કે મારું એક પણ હાડકું રચાયું ના હતું એ પહેલા મારા વિશે જીવનના પુસ્તકમાં લખવામાં આવ્યું હતું. જ્યારે આપણે બધા જીવનના પુસ્તકમાં આપણે લખાયેલા છે, પણ હવે ત્યાંથી આપણને મોકલવામાં આવ્યા છે અને હવે આપણે પાછું જવાનું છે. હવે પાછું જવાનો જે માર્ગ છે એ પ્રભુ ઈસુ છે.
હાલેલુયા. ગજબની વાત છે નહીં? એક પળ માટે આમ રૂવાટો ઊભા થઈ નહીં, આપણે પાછું જવાનું છે પ્રભુની પાસે. આપણે રસ્તો ભૂલી જઈએ, રસ્તો બંધ થઈ જાય, ખોવાઈ જઈએ, ભટકી જઈએ, આપણું ઘર ના મળે તો આપણે કેવા બેબાકડા બની જઈએ છીએ. જો આપણા ઘરે સ્વર્ગે આપણે પાછા ન ફરીએ, આપણે પ્રભુને પસંદ ન પડીએ એવું જીવન જીવીએ, આપણે પ્રભુની આગળ નકરાઈ જઈએ તો શું થાય? એક જહાજ જ્યારે ડૂબ્યું ત્યારે એમાંથી બહાર નીકળવાને માટે, સલામત સ્થળ પર જવાને માટે લોકો પડાપડી કરતા હતા. ઘણા નીકળી ગયા, ઘણા રહી ગયા. નીકળી ગયા એમના વહાલાઓને નથી નીકળ્યા તેમને જોતા રહી ગયા અને તેઓ ખલાસ થઈ ગયા. એક વાર્તા વાંચી હતી, કાલ્પનિક છે, કે એલિયન્સ આવ્યા, થોડાક લોકો આવ્યા અને ફટાફટ એમના સમયમાં તેઓ પાછા નીકળ્યા. નીકળવું પડે એવું હતું. એમાંનો એક ભૂલો પડી ગયો, પૃથ્વી પર રહી ગયો અને પેલા લોકો ચાલ્યા ગયા. એ દુઃખી થાય છે, હવે બીજો કોઈ માર્ગ નથી ઉપર જવાને માટે. જે તેમનું વાહન હતું, જેમના લોકો હતા સાથી, એ બધા જતા રહ્યા છે. આપણે પણ ભલા મિત્રો પૃથ્વીથી સ્વર્ગે જવાનું છે, પ્રભુની સાથે હંમેશાને માટે રહેવાને માટે. એક વ્યક્તિ ઘરમાં જો રાત્રે મોડું આવ્યું હોય, એનો ફોન ના લાગ્યો હોય, સ્વિચ ઓફ આવતો હોય, ભયંકર વરસાદ પડતો હોય, તોફાની રાત હોય, ના આવ્યા હોય, ત્યાં સુધી આપણે જાગતા બેસીએ છીએ નહીં, મારો દીકરો નથી આવ્યો, મારી દીકરી નથી આવી, મારા પપ્પા નથી આવ્યા, મારી મમ્મી નથી આવ્યા. ઘરમાં કેવું માહોલ હોય છે નહીં? સ્વર્ગમાં શું થશે?
પૃથ્વી પર તો ચિંતા કરીએ છીએ, પણ આપણે બધા જ સ્વર્ગે જઈએ. હાલેલુયા. માટે જે જીવન મળ્યું છે, જે પ્રભુએ જીવન આપ્યું છે, એને એવી રીતે પસાર કરીએ કે આપણે બધા સાથે મળીને, કુટુંબ સાથે, પરિવાર સાથે, બારણું જે પ્રભુ છે, પ્રભુ ઈસુ છે, એમાં પ્રવેશ કરી શકીએ. Hallelujah, praise the lord. આવો આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ. સુંદર દિવસ તમે અમને આપ્યો. રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું પ્રભુ. અને પ્રભુ, આજે સવારમાં ઘણી સુંદર બાબતો તમે અમને જણાવી છે, જે અમારા જીવનને માટે ઘણી બધી ઉપયોગી છે. પ્રભુ, અમે બધા જ એક એવું જીવન જીવી શકીએ કે જેના અંતે અમે બધા તમારી સમક્ષ હોઈએ. જ્યારે છેલ્લું રણશીંગડું વાગે પ્રભુ, ત્યારે અમે અમારા પરિવાર સાથે બધા જ હોઈએ. પ્રભુ, એવું થવા દેજો. હા, કોઈનો નાશ ન થાય પ્રભુ, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પૃથ્વી પરના સમગ્ર લોકો, માનવ જાત માટે અમે પ્રાર્થના કરીએ છીએ. જે કિંમતી, પવિત્ર, અતિ પવિત્ર, અતિ પવિત્ર લોહી વેવડાવવામાં આવ્યું છે, એ લોહીમાં એક એક લોકો નાય, શુદ્ધ થાય, પોતાના પાપોને ધોઈ નાખે, પ્રભુ ઈસુને પોતાના અંગત તારનાર તરીકે સ્વીકાર કરે પ્રભુ, એવું થવા દો. પ્રભુ, આજે પ્રાર્થના કરીએ છીએ, મજૂરો મોકલો પ્રભુ. હા પિતા, તમારા દીકરાના નામમાં વિનંતી કરીએ છીએ. ઘણી ફસલ છે, મજૂરો થોડા છે, લણનારા થોડા છે.
અને જે મજૂરો કામ કરી રહ્યા છે પ્રભુ, તેમના માટે પણ પ્રાર્થના કરે છે. તેમને વધારે સ્થિર કરો, મજબૂત કરો અને તેમની વિરોધની બાબતો દૂર કરો. તેઓ સારી રીતના કામ કરી શકે અને રોજે રોજ શેતાનના હાથમાંથી આત્માઓને છોડાવી લેવામાં આવે એવું થવા દો પ્રભુ. અમે બધા પ્રભુ આજે સવારમાં તમને પ્રથમ શોધીએ, તમારી પાછળ ચાલીએ પિતા, એવું તમે થવા દો. સાથે પ્રભુ સર્વને એવું જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પ્રભુ તમે પૂરા પાડજો. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ તમારી સમક્ષ નમ્યા છે, જેઓ વિશ્વાસથી આજ સુધી તમારી પાછળ ચાલવાનું ચાલુ રાખ્યું છે પ્રભુ, એ સર્વની સાથે તમે રહો, તેમની સંભાળ રાખો, તેમની કાળજી રાખો, તેમની સર્વ ચિંતાઓ પ્રભુ તમે દૂર કરો, તેઓની સર્વ જરૂરિયાતો તમે પૂરી પાડો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે આંખો રડી રહી છે પ્રભુ, એ આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. આજે સવારમાં ચોદર આંસુ સાથે જેઓ દુખી હતાશ થઈને રડી રહ્યા છે, નિરાશ છે પ્રભુ, તેમના ખભા પર તમે જમણો હાથ રાખીને કહો, મારા દીકરા, મારી દીકરી, બીસ નહીં, હું તારી સાથે છું. પ્રભુ માંદાઓને સાજા કરજો, કુટેવમાંથી લોકોને છોડાવજો, બહાર કાઢજો, તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો, મકાનનો લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, નોકરી ધંધા રોજગારને પ્રભુ આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તેમના વિદેશ જવાના આયોજનોને પણ તમે સફળ કરજો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસો, એફઆઈઆરને પણ તમે ખાલી જ કરજો પ્રભુ. નિમ્ન કક્ષાની પ્રભુ બાબતો જેમના પર છે પ્રભુ, એના ત્યાંથી પ્રભુ બચાવી લેજો પ્રભુ. એવા ખરાબ પ્રકારના આરોપોથી તમે એમને બચાવી લેજો પ્રભુ. અને પ્રભુ, ગંભીર બીમારીઓમાંથી સાજા કરજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. સાંજે આભાર માનવી તેડી લાવજો માગતા પ્રભુ ઈસુના નામમાં બાપા પ્રાર્થના સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.